આજે તો અમારા મંદિરને એક વર્ષ નવનિર્માણ મંદિર કરીને પૂરા થઈ ગયા, એટલા માટે માતાજી આજે તો પ્રથમ પાટોત્સવ અને એક દિવસીય યજ્ઞ હતો આપણી માતાજી આજ. અને પછી આજ તો હતું આપણી માતાજી જમણવાર, પ્રથમ પાટોત્સવ નિમિત્તે જમણવાર હતું. આ છે આપણા પ્રિસ્વાવાળા ભાઈઓ અને ફૂલ પબ્લિક ઓન ડિમાન્ડ છે. તો મિત્રો, આપણે માતાજીના મંદિરના શિખરના ઉપર આવી ગયા. જુઓ, અહીં કણે માતાજીના મંદિર ઉપર ધજા ચડાવવાની આપણે માતાજીની.
ચડાવવા માટે
તો આ ત્રણ ભાઈ ધજા ચડાવવાના આવ્યો અને આ બાજુ હવન ચાલુ છે નીચે, મંડપ છે એટલે કાંઈ દેખાતું નથી. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના શેરીમાં આવી ગયા અહીં ને હવે આપણે માતાજી જવાનું છે. માતાજી તમને કાલે કીધું એમ બધું દેખાડીશ માતાજી જઈને તમને. તો કાકા અહીંયા હે, કાકા ભેરો આપણે માતાજી જવાનું. તો ચલો, તો આપણે માતાજી પહોંચી આવી. આમ જો રસોઈ બનાવવાનું કામ ચાલુ છે આ બાજુ, ના બાજુ રગડો ચા પીધાનું કામ ચાલુ. આપણા ભાઈઓ અહીંયા રગડો ચા પી રહ્યા છે. જુઓ, આવો કંઈક સીન છે. અને આપણે હવે હવનની બધી સામગ્રી વસ્તુ તૈયાર કરીને યજ્ઞ થોડી વાર પછી ચાલુ કરવાનું, એની તૈયારી ચાલે છે. આમ જુઓ, ફૂલ તૈયારી ચાલુ ચાલુ છે. તો મિત્રો જો રસોઈની ફૂલ તૈયારી ચાલુ છે. જુઓ, આ બાજુ ગરમા ગરમ ગોટા ઉતરી રહ્યા છે, પછી કાચો માલ પણ તૈયાર છે, ફૂલ તૈયારી છે હવે. આ બાજુ સામજીભાઈ કાજુ કતરી ખાવી હોય તો આવી જાઓ ભાઈ, સ્પેશિયલ. પછી તો મિત્રો આપણે પહોંચી આવ્યા ઘરે, કારણ કે આપણે ઘરે ના આવ્યા હતા તો નાઈને ફ્રેશ થઈ ગયા અહીં અને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. તો બાઇક લઈને આપણે જશું માતાજી. તો ચાલો, તો મિત્રો આપણે માતાજીના મંદિરના શિખરના ઉપર આવી ગયા. જુઓ, અહીં કણે માતાજીના મંદિર ઉપર ધજા ચડાવવાની આપણે માતાજીની.
ચડાવવા માટે
તો આ ત્રણ ભાઈ ધજા ચડાવવાના આવ્યો અને આ બાજુ હવન ચાલુ છે નીચે, મંડપ છે એટલે કાંઈ દેખાતું નથી. અને આ બાજુ જમણવાર ચાલુ છે. અને આ બાજુ સીન જુઓ તમે, ચોબારી જૂનું ગામ.
એ અલગ હે ને એ અલગ હે, સારા અલગ છે. આ સારો
આ છે ચામુંડા માતાજીનું મંદિર. આ બાજુ સીન જુઓ, ફૂલ પબ્લિક ઓન પાર્કિંગ અને ફૂલ ગાડીઓની લાઈને. આ બાજુ વડીલો આપણે બેઠા છે. તો હવે આને ખોલીને માતાજીની ધજા ચડાવવાની છે.
તું તું હા
તો જ ઉપર આવી ગયા જુઓ. અહીં આગળ મિત્રો જમણવાર ચાલુ છે.
હા, આ ધજા લો લે. એ થારી કાણી આમ ધજા રાખો નથી. હા.
એટલી છે નહીં.
ના ના, આવું મોટી છે આઈ ગયા.
રાજા લે ભાઈ આવવાના.
તે કામ કરે, કઈ મોટી છે?
તો એ જૂની ધજા આપણે ઉતારી અને નવી ધજા જાળવાની છે.
હા,
આ છે મિત્રો આપણું ગામનું તળાવ, જુઓ તમે સીન એકવાર.
જોઈએ પાછી યાદ રાખજો. છેડા છેડા નહીં બીજા.
પેલા નહીં આપણા શેડા તોડ બંધ ને.
તો નીચે હવન ચાલુ છે. આ છે આપણા રાજેશભાઈ જવાનમાં બેઠા છે તે. તો ધજા કમ્પ્લીટ આપણે ચડાવી નાખી છે, જુઓ.
બોલો રવેચી માત કી.
જય.
બસ.
તો આપણે હવે નીચે આવી ગયા અહીંયા. આ બધા ભાઈઓ પણ આપણે નીચે આવે છે, કારણ કે ધજા કમ્પ્લીટ ચડી ગઈ છે. ને આ બાજુ જમણવાર ચાલુ છે.
जिसके ऊपर जो जाए वो भला.
આ ધજા આપણે ચડાવશું. એક ધજા આપણે કમ્પ્લીટ ચડાવી નાખી છે અને હવે બીજી ચડાવવાની.
એકલો જવું જગા.
તો મિત્રો હવે નીચે આપણે બીજી ધજા ચડાવવા આવી ગઈ. બહુ બધી ગરમી છે, જુઓ. અહીંયા આગળ નીચે હવન ચાલુ છે.
માથે લો તમે. હા, ભલે. ઓમ સપ્તાશરન્વનિરહિસ્ત્રિઃ દેવાય જનંદનવાના અભદ્રં ગુરુગં પશુમ યોનિઃ સ્પર્શહેતાઃ.
જય. તો કમ્પ્લીટ ધજા ચડાવી નાખીએ, જુઓ. અને પછી આપણે મંદિરની નીચે આવી ગયા અને અહીં કણે હવન એટલે કે યજ્ઞ ચાલુ હતું.
ચલો, હવે તમે બેસી જાઓ. છેડા છેડી માથે રાખી દેજો.
ઝીણી ધજા છે એ પૂજારીને અર્પણ કરી દેજો. પછી એ જે પ્રમાણે કે પ્રમાણે પૂજારી, બરોબર? કારણ કે આ મંદિરના અધિપતિ પૂજારી ભાઈ, અમે તો બાર મહિને એકવાર આવી.
અને પછી આપણે આગળ આવી ગયા જમણવારમાં. અહીં કણે આપણા ભાઈઓની ફૂલ સેવા હતી. જુઓ, એકદમ અડડક, ગમે એ કામમાં અડડક રહેતા આપણા ભાઈઓ ફૂલ સેવામાં તો જોડાયેલા હતા. અને પ્રિન્સવામાં એકદમ બાકા ઝીકી બોલાવી દીધી આજ. અને એનું કામ એટલે કાંઈ ઘટે જ નહીં એવું બધું આપણા મિત્રોનું બધાનું કામ છે. અને પછી આપણે તો લઈ લીધી ડીશ, કારણ કે જમણવાર હોય એટલે આપણે પેલું ખાવાનું ખાઈને લઈ લેવાનું, વ્લોગનું સારું સીન. અને આ બાજુ બચ્ચા પાર્ટી પણ જમે રહી, એ પણ સ્પેશિયલ આપણા બાજુમાં બેસી ગયા હે. અને કંઈક આવું હતું સીન, કારણ કે લાસ્ટમાં આપણે ખાવા બેઠા. મિત્રો, હવે લગભગ લગભગ બધે જવા મળી ગયો. જો આમ આ મંડપ તમને સોડા તો દેખાતું હશે, ત્યાં હવે બીજો મંડપ બાંધવાના થોડીક પછી, કારણ કે સાંજના મિત્રો આપણે લોક ડાયરો છે. આ બધા આપણા યુવા વર્ગ, કોઈને લખવાની ઈચ્છા હોય તો હાલે આવજો, ભરતભાઈ લખે રહ્યા. આમ જોઈશું ભાઈ આપણા
સ્માઈલ.
આ બાજુ પટેલ પટેલ સાહેબ કેમ છે તમારે?
મોજ છે.
ઠાકરને જય શ્રી
વિસનભાઈ, રગડો ચા બને માટે બે કાંઈક શબ્દ કહી દો. રગડો ચા બને હરી ચા પીવું
પી જ નખાય ને, ચાય વગર થોડી હાલે.
અને એમાં આવી રગડો ચા મંદી બીજ નાખવાની હોય. કારીગર એક નંબર જો.
કારીગર ના કહેવું પડે.
અને મિત્રો, જમણવાર કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે અને આ બાજુ સ્ટેજ બનાવવાનું કામ ચાલુ છે, કારણ કે સાંજના લોક ડાયરો છે તેનું સ્ટેજ બનાવવાનું કામ અત્યારે ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ આ મંડપ હવે સોડાનું છે અને આ બાજુ મંડપ બંધાઈ જશે. અને સાહિત્યની વાત સાંભળવા માટે રાતે દસ કલાકે બધા મિત્રો આપણી માતાજીએ પહોંચી આવજો. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ હવે ઘરે અને પ્રસંગ આપણું અત્યારનું થઈ ગયો છે પૂરો. હવે આપણે સાંજે લોક ડાયરો છે તે ચાલુ થશે. એનો ટાઈમ છે સાંજના સાત વાગે, તો પાંચ વાગે તો આપણે જવું પડશે, પણ અત્યારે થોડીક વાર ઘરે આપણે આરામ કરવા આવ્યા છીએ. અને સાંજના લોક ડાયરો ચાલુ થશે લગભગ દસ વાગે, તો બધા પહોંચી આવજો. અને આ અપલોડ હું કરીશ, આ ભાગ હું અપલોડ કરીશ થોડીક વાર પછી, એટલે કે જ્યારે થાય ત્યારે આપણે ટાઈમ મળશે એડિટ કરવાનો ત્યારે આપણે આ ભાગ આપણે અપલોડ કરશું. અને ભવ્ય લોક ડાયરો છે તો સાંજ પછી આપણે બીજો પાર્ટ મૂકવાના છે, એ આપણે કાલે અપલોડ કરશું. આ આજે અપલોડ કરી નાખશું. અને આપણે સાંજનું પાર્ટ ભવ્ય લોક ડાયરો છે લગભગ બપોરે ચાર વાગ્યા સુધી, રાત્રે દસ વાગે ચાલ ચાલુ થશે અને સવારના ચાર વાગ્યા સુધી હાલશે. તો એ ભાગ આપણે પછી કાલે ટાઈમ મળે ત્યારે મૂકશું અને આ અત્યારે આપણે અપલોડ કરી નાખશું, કારણ કે અત્યારે આજનો બધો પ્રસંગ અટેન્ડ થઈ ગયો કમ્પ્લીટ. પાટોત્સવનું જે જમણવાર હતું એ હવન ભવન બધું કમ્પ્લીટ આજ થઈ ગયું છે. હવે સાંજે લોક ડાયરો છે ખાલી બસ. તો અત્યારે અત્યારે વીડિયો મૂકે છે જોવું રહે, જો વહેલો મૂકે તો બધા પહોંચી આવજો. કદાચ વીડિયો આપણો વ્લોગ વહેલો આવી જાય તો બધા પહોંચી આવજો, બાકી જોવું રહે.
તો ચલો, આ પાર્ટ આપણે અહીંયાથી પૂરો કરી નાખીએ. આગળનું પાર્ટ આપણે સાંજના સાંજના ચાલુ કરશું, કારણ કે ત્રણ કલાકાર પણ આવવાના છે. જો એની મુલાકાત થશે તો એ મુલાકાત લેશું, એવું બધું સીન છે. તો અત્યાર માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. બીજા પાર્ટની વાટ જોજો, કાલ સવારનો બીજો પાર્ટ આવશે. તો હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી ડેલી વ્લોગ જોઈ શકો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.